તો મિત્રો, હું ગાડી ખાલી કરીને હવે જાઉં છું હોટલે. હિંમતનગર હતો, ગાડી ખાલી થઈ ગઈ, હવે હોટલ ઉપર જાઉં છું. હવે સવારના શું આવે છે ઓર્ડર જોઈએ. આ હિંમતનગર RTO circle. મિત્રો, હું પહોંચી આવ્યો તો અપ્સરા હોટલ હિંમતનગર. આ અપ્સરા હોટલ. હવે આપણે જાશું જમવા. આપણી દાલ ફ્રાય આવી ગઈ ભાઈ, હવે આપણે જમવા બેસી જઈએ, મોજ કરી. તો ભાઈ નીકળી ગયા છે માલ લોડ કરવા. આપણે હવે ડાયરેક્ટ કલોલનો રસ્તો, આ રસ્તો સીધો કલોલ જ જાય છે. આપણે કલોલ જવાનો છે. ઉંવાથી મેંદો લોડ કરીને પછી ક્યાં જશે એ કાંઈ ખબર નથી. તો હું મિત્રો કલોલ રોડ ઉપર હતો ને મને લાગી હતી ભૂખ, એટલે હું લઈ આવ્યો કેરા. કેરા છે, આ ફરાળી ચવાણું, એ તો મારા ભેગું જ રહે છે. તો મિત્રો, હું પહોંચી આવ્યો કલોલ. હવે આપણે ભગવતી મિલમાં જવાનું છે. ઉहाँ પહોંચીને આપણે જોઈએ ગાડી ભરાશે નહીં ભરાય, શું થશે શું નહીં થાય. આ કલોલ ગામનો પુલિયો. તો મિત્રો, ભાઈ ચડી ગયા છે અમદાવાદ રોડ, આ કલોલ સિટી. હવે આપણે જવાનું મિલે, પછી ગાડી ભરાય છે ત્યારે વળી નેક્સ્ટ વિડીયો બનાવીશ. તો મિત્રો, હું પહોંચી આવ્યો ભગવતી મિલ. અહીંયાથી આપણે મેંદો ભરવાનો. આ ભગવતી મિલ. પછી હવે ગાડી ભરાય ત્યારે ખબર પડે ક્યાં જાય. તો મિત્રો, હું આવી ગયો તો રામદેવ હોટલે. ગાડી આપણી ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ કરીને રામદેવ હોટલ ઉપર આવી ગયો હતો. હું આ વિડીયો બનાવી ન શક્યો, કેમ કે ફૂલ વરસાદ ચાલુ હતો અને તાલપત્રી બાંધવાની હતી. આપણે હવે નાહીને અહીંયાથી. તો મિત્રો, ભાઈ હવે કડીથી નીકળી ગયા છે રામદેવ હોટલથી, નાહી ધોઈ ફર્સ્ટ ક્લાસ થઈ. હવે આપણે હાલવાનું છે ગાંધીધામ. હવે આપણે પહોંચીએ ગાંધીધામ, સવારના મળીએ ગાંધીધામ. તો મિત્રો, હું પહોંચી આવ્યો છું વિરમગામ. તમે આ જોઈ શકો છો, આ વિરમગામ. ચા પીવાનો મન હતો બહુ, પણ અહીંયા ચા મને મજા ના આવી, પછી નથી પીવી, એટલે ડાયરેક્ટ જવું. તો મિત્રો, હું પહોંચી આવ્યો તો ધ્રાંગધ્રા, મારે પીવાની હતી ચા, કેમ કે આવે છે ભાઈને નીંદર. આ આપણી હોટલ, આપણી એટલે હાઈવેની હોટલ, મોજ મસ્ત રામ. અહીંયા આપણે ચા પીવા જવાની છે. તો ભાઈ અહીંયાથી નીકળી ગયા છે ને હવે ડાયરેક્ટ હાલીએ છીએ ગાંધીધામ. જવાનું ગાંધીધામ છે, પણ હજી અણિયારી ટોલ નાકે ભાઈની ગાડી ઊભી રહેશે, કેમ કે અહીંયા ભાઈ ચા પીશે, મોજ આવે ચા પીવાની, એના માટે. હું પહોંચી આવ્યો અણિયારી ટોલ નાકે. આ ટોલ નાકો.
આપણે ચા પીવા જવાની છે મામાની. તો ભાઈ, સવારના વાગે છે 4:30. આણિયારી ટોલ નાકો. આપણે ચા પી ને અહીંયાથી નીકળી ગયા છીએ. હવે જવાનું છે ગાંધીધામ. હવે કીજે બીજે ક્યાંય સ્ટોપ આવશે નહીં, ડાયરેક્ટ ગાંધીધામ સિટી. હું પહોંચી આવ્યો તો મિત્રો સામઠિયારી ટોલ નાકે અને વરસાદ ચાલુ થઈ ગયું છે. એક તો મેંદો ભરેલો છે, જો મેંદો પલળી ગયો તો શેઠિયો મેં મેં કરતો બકરાની ગોણે રાડું નાખશે.